તો એએમસી દ્વારા કાંકરિયા કાર્નિવલ 2023નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થઈ રહ્યા છે. ત્યારે ઉત્સવ પ્રેમી અમદાવાદીઓ માટે વર્ષ 2008થી આંતરરાષ્ટ્રીય મનોરંજન કેન્દ્ર તરીકે વિકાસ થયેલ કાંકરિયા તળાવ ખાતે કાંકરિયા કાર્નિવલનું આયોજન થતું આવે છે. તો આ ઉત્સાહમાં કોઈ પણ સુરક્ષાની કમી ન રહે તે માટે અમદાવાદ પોલીસ પણ તૈનાત છે અને અમદાવાદ પોલીસ દ્વારા અમદાવાદમાં લોખંડી સુરક્ષા પણ ગોઠવવામાં આવી છે. તો આ સાથે જ નવા વર્ષની ઉજવણી અંગે પોલીસ કમિશનરે જાહેરનામું પણ બહાર પાડ્યું. સાયલેન્ટ ઝોન અને જાહેર રોડ રસ્તા પર ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મુકાયો છે. ઉપરાંત શહેરીજનોને ગ્રીન ક્રેકર્સનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે. નવા વર્ષની ઉજવણી રાત્રિના 11:55થી 12:30 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે.
સાંસ્કૃતિક કાર્યક્રમો, નાગરિકો પોતાની કાર્નિવલની અંદર જે આખા વર્ષ દરમિયાન આતુરતાથી રાહ જોતા હોય છે, એવી રીતે કાંકરિયા કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકો માટેના કાર્યક્રમો, ખાણીપીણીની માર્કેટ, એની સાથે સાથે અન્ય આકર્ષણો પણ હોય છે. જે 3 સ્ટેજ છે તેના પર દેશ વિદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. અને આની અંદર આપ જાણો છો એમ અમદાવાદ શહેર અને આજુબાજુના જિલ્લા શહેરોમાંથી પણ લોકો આનંદ માણવા માટે આવે છે. તો તમામ લોકો કાંકરિયા કાર્નિવલનો યોગ્ય રીતે આનંદ માણી શકે અને યાદગાર સંભારણું બની રહે એના માટે શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના માર્ગદર્શન હેઠળ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે. 31ની રાત્રિએ તમામ યુવાનો યુવતીઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે, આનંદ પ્રમોદ થતો હોય છે. એના માટે સાંજે 6 વાગ્યાથી જ સીજી રોડ તરફ જતા મહત્વના માર્ગો પર પ્રવેશબંધી કરવામાં આવેલી છે, જેથી ત્યાં વાહનો અને નાગરિકો બધું જ એક સાથે એકત્રિત ન થાય એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સીજી રોડ ઉપરાંત અન્ય મહત્વના માર્ગો પર પણ ઉજવણી થતી હોય છે. આના માટે જાહેરમાં ફટાકડા નહીં ફોડવા માટે પણ પોલીસ કમિશનરશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. એટલે માત્ર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવામાં આવે. સાથે શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળો જેને સાયલન્ટ ઝોન તરીકે કે નો હોન્કિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલા છે, એવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ફોડવામાં ન આવે એના માટે તમામ નાગરિકોને અપીલ છે. આ જાહેરનામાનો અમલવારી થઈ રહે એના માટે શહેર પોલીસ સતત કાર્યરત રહેશે, પેટ્રોલિંગ ચાલુ રહેશે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે.